પોરબંદર જિલ્લામાં મેની વાવાઝોડું ફૂંકાતા સોઢાણાના વૃદ્ધ અને વડાણાના યુવાનનું વીજળી પડતા મોત નીપજ્યું છે તે ઉપરાંત આ આકસ્મિક કુદરતી આફતને લીધે અનેક વૃક્ષો પડી ગયા છે અને વીજ વાયરને પણ મોટું નુકસાન થયું છે જેના કારણે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે ત્યારે હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકાર સમક્ષ વિનંતી સાથેની માંગણી કરી હતી કે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતક બંને ખેડૂતના પરિવારજનોને વહેલી તકે સહાય ચૂકવવી જોઈએ તથા પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો કાર્યરત રહે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી આજે કમોસમી કહી શકાય વરસાદ પોરબંદરના અમુક ગામોમાં થયો છે સાથે ચક્રવાત જેવો કોઈ કોઈ જગ્યાએ એને કારણે ક્યાંક બે જગ્યાએ વીજળી પડી છે એ વીજળી પડવાથી વડાણા ગામનો બાલુભાઈ કારાભાઈ વડેદ્રા નામનો બત્રીસ વૃષ્ઠો યુવાન સિસ્ટીના તળાવની અંદર એના માથે વીજળી પડતા એ હોસ્પિટલે પહોંચે એ પહેલાં એનું મૃત્યુ થયું અને એ સિવાય સોઠાણા ગામનો એક ખેડૂત જીવાભાઈ કારાવદરા છે સાઠ વર્ષની ઉંમરનો અને ઘરની બહાર છે રણ પાસે હાથ રણ પાસે ઊભો હતો એ દરમિયાન એના અને એના પુત્રો ઉપર વીજળી પડતા ભાઈનો હોસ્પિટલે પહોંચે એ પહેલાં મૃત્યુ થયું અને સંતસીબેનો પુત્ર મુકેશ સાથે નર્સિંગનો કોર્સ કરેલો છે એ બચી ગયું મારી રાજ્ય સરકાર પાસે માગણી છે કે ત્વરિત ધોરણે આ બંને પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને મદદ કરવામાં આવે અને ખેતીવાડીના નિયમો અનુસાર જે કંઈ કુદરતી અકસ્માત વખતે જે કંઈ પડવાપાત્ર રકમ હોય એની પણ ત્વરિત ચૂકવણી કરે અને એ સિવાય ઝાડ ઘણી જગ્યાએ પડી ગયા છે બગવદર જે બ્રિજ છે રોકડા ઉપર ત્યાં પણ વીજળી પડતાં એક બાજુની રેલિંગ તૂટી ગઈ છે વાયરો છે એકદમ નમી ગયા છે એટલે વીજ પુરવઠાને પણ ખૂબ અસર પડે એવું છે કેટલી જગ્યાએ ઝાડ પડી ગયા છે એટલે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ત્વરિત ધોરણે વીજતંત્ર પણ પગલાં લઈએ અને વીજતંત્ર છે વીજ પુરવઠો નિયમિત રીતે આવનારા દિવસોમાં લોકોને મળી રહે એ માટે પૂરેપૂરી તકેદારીના પગલાં રૂપે જે કંઈ કરવાનું ઘટે એ કરે એવી વીજ તંત્રને પણ વિનંતી છે અને એ સિવાય ત્રણ દિવસ સુધી હજી વરસાદની આગાહી છે એટલે લોકોએ જાગૃત થઈ અને વીજળી કદાચ પડે તો કઈ રીતે એનાથી બચવું એના માટેની જે માર્ગદર્શિકાઓ રાજ્ય સરકારે બહાર પાડેલી છે એ માર્ગદર્શિકાનો ફોલો કરે એવી મારી પ્રજાજનોને પણ વિનંતી છે